જય કિસાન ખેડૂત મિત્રો, આપણે ત્રીજા મહિનાની 25 તારીખે શણનું વાવેતર કરેલું. તો આપણે જે વરસાદ આવ્યા ને હમણાં 3 વરસાદ, એમાં આપણે કટિંગ કરવામાં 10-12 દી લેટ થઈ ગયા. નકર કાયદેસર આને આપણે 35થી 45 દિવસનો ટાઈમ હોય એટલે કટિંગ કરી નાખીએ તો એકદમ કૂણું હોય. હવે જો અત્યારે આની હાઇટ પણ આમ ગણીએ તો 4.5થી 5 ફૂટ જેવી હાઇટ થઈ ગઈ છે. જો મારી ઊંચાઈ જે છે એ 6 ફૂટ જેવી છે અને આ જો મારે ખંભે પૂગી જાય છે, તો આની હાઇટ ઘણી બધી ઊંચી વહી ગઈ છે. અને આમાં જે રેસા બની ગયા, જુઓ આ રેસા જે છે ને, જુઓ આ રેસા જોઈ શકો તમે. આજે આપણે કોથળો બનાવીએ એમાં જે રેસા હોય એ જ કામ આવતા હોય. તો રેસા બની જાય તો કટિંગમાં થોડીક તકલીફ પડે. બે વાર ટૂંકમાં રોટાવેટર રાખવું જોઈએ. જો આ રીતે કટિંગ થાય છે, આ રીતે આ કટિંગ થઈ રહી છે. પહેલી વખત નોર્મલ કટિંગ કરે છે, પાડી નાખે જો આટલું. અને સામે આપણે બીજી વાર પણ કટિંગ કરી નાખ્યું છે, તમને એ પણ બતાવું છું. અને બધાયથી ઉત્તમ પ્રકારનું ખાતર હોય એ શણ છે. અને ઈકળ પણ ખેડૂત મિત્રો મિક્સમાં અત્યારે ઈકળ ને શણ બંને વાવે છે. જુઓ અહીંયા આપણે બીજી વાર કટિંગ કર્યું છે. તો ખેડૂત મિત્રો, આનો તમારે અખતરો લેવો હોય તો કઈ રીતે લેવો? શણ આપણે ફાયદાકારક છે કે નહીં? તો આપણો સડેલો તૂટેલો જે નકામો વેસ્ટ કોથરો છે એ કોઈ પણ આપણું જે ઝાડ હોય એના થળિયામાં રાખી દેવું અને એની ઉપર પાણી તમારે રેડી દેવું. તો ક્યાંય નહીં હોય ને તોય ત્યાં અળસિયાને આવવું જોશે. તમને 4 દિવસ પછી કોથળો તમે ઉચકાવો એટલે નીચે અળસિયાના હોલ હશે. હવે જુઓ આ ચવડા હાકેલા છે, આ રીતે ચવડા હાલી જાય એટલે મસ્ત જમીનમાં લીલો પડવાશ આપણે નાખ્યો. અને કોઈ ખડથી બીવાનું નથી, ગમે એવું ખડધાયું ખેતર હોય એમાંય ખેડૂત મિત્રો વાવી શકો છો. કારણ કે આ ખડની કરતાં આની વૃદ્ધિ એટલી બધી ઝડપ હોય કે ગમે એવા જટિલ ખડને દબાવી શકવાની તાકાત શણમાં છે. અને આ મારો અનુભવ છે એટલે હું કહી શકું. ઉનાળુ સિઝનમાં આપણે ત્રીજા મહિનામાં વાવેલું, અત્યારે આ પાંચમો મહિનો, આજે 20 તારીખ છે, તો 60 દીમાં આપણે 2 મહિનામાં 5 દી ઘટે છે.
એટલે એક્ઝેક્ટ 55 દિવસ થયા છે. અને ખેડૂત મિત્રો વાવો, કઈ રીતે વાવવાનું, તમારી પાસે એક મહિનાનો ટાઈમ હોય એટલે તમે આ વાવી શકો. દેશી ખાતરની અવેજીમાં આપણી પાસે કોઈ વિકલ્પ નથી. કાં તો આપણી વેસ્ટ પરાળ જેટલી જમીનમાં આપણે જે નીકળે છે એ જમીનમાં ને આપી દો પાછી, અને કાં એક આવો પાક લઈ લ્યો, જેથી આપણા જે ધરતીના તત્વો છે એ બધા ખૂટે નહીં. અને જેમ આપણે આપણા ભાભા ખેતી કરતા, આપણા વડીલો ખેતી કરતા, તો એ જે દેશી ખાતર પુષ્કળ વાપરતા, એની પાસે ગૌધન હતું. અત્યારે આપણી પાસે એ નથી, તો એનો મોટો અને સારામાં સારો વિકલ્પ છે. અને આપણી ખેતીને બચાવવા આપણે ખાલી લઈ લેવું નહીં, પણ જમીનને પાછું આપવાની એક ભાવના અને એક ધગશ હરેક ખેડૂતમાં હોવી જોઈએ કે જેમ આપણે ઈચ્છા હોય કે આ મોલ સારો હોય તો આપણે એક ડોઝ વધુ આપતા હોય ખાતરનો, તો આપણે થોડીક આપણી ઈચ્છા એવી પણ રાખીએ કે મારી જમીનને હું 2-3 વર્ષે પુષ્કળ દેશી ખાતરની અવેજીમાં લીલો પડવાશ અથવા વેસ્ટ પરાળ આપી અને જમીનને પૂરા પોષક તત્વોથી ભરપૂર કરી દઈશ, જેથી કોઈ પાક પીરો નહીં પડે, કોઈ ખોટા સુકારા નહીં આવે. કારણ કે અમુક બેક્ટેરિયા જે છે એની વસ્તી ઘટી જાય એટલે અમુક રોગ વધી જતા હોય અને નબળા પાકમાં રોગ પણ વધુ હોય. અને તમને ખ્યાલ જ હોય કે નરવા પાક હોય એમાં રોગ ન આવતા હોય. આપણું શરીર તંદુરસ્ત હોય તો એ રોગને સામે ટક્કર લેતું હોય. તો ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે બિલકુલ કાંઈ ન ખર્ચો કરીએ, ખાલી આમાં બિયારણ જ આપણે વાવ્યું, બીજું કોઈ એક્સ્ટ્રા મહેનત નથી કરી. અને ઠીક છે, એક ફરે ઈયળનો નોર્મલ અટેક આવ્યો તો ત્યારે આપણે આપણી પોતે જ બનાવેલી પ્રાકૃતિક દવાનો સ્પ્રે કરીએ તો એનો રિઝલ્ટ મળી ગયો. અને અત્યારે આ જમીનને પુષ્કળ પૂરેપૂરા પોષક તત્વો આપતું આપણું આ લીલો પડવાશ થઈ રહ્યો છે. તો બધા આ અપનાવો. જય હિન્દ, જય કિસાન.